નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું બહારવટિયાનો ભેટો બનેલી ઘટના વિશે. નિંદ્રાવશ કુમુદ સુંદરીને લઈ રથ ચાલ્યો અને રથને વચ્ચે રાખી એ રવાલદાર ઘોડા ઉપર બેઠેલો સ્વારો ન ધીમે ન ઉતાવળથી એ રીતે ચારેક ગાઉ ચાલ્યા હશે. એટલામાં રાત્રિ પૂરી થઈ જવા આવી. જંગલમાં પશુ માત્ર શાંત થઈ ગયા અને ખડબચડી જમીન આવતા રથ ચક્રની ધબકા થતા, પવનની લેર અને મધુરી તારથી વેગવાળા થતા, એ ઘોરી બળદના પગલા વાગતા, સ્વારેના ઘોડાઓની ખરીઓ વાગતી, ક્વચિત કચરાતા કાંકરા બોલતા અથવા રથમાં ભરાતા ઝાડના ડાળા ખખડતા ને રસ્તાની બાજુએ ગામડા આવતા આધે કુકડા સંભળાતા. એ સિવાય બીજો સ્વર સરખો સંભળાતો ન હતો. કુમુદ પાછલી રાતની મીઠી નિંદ્રા ભોગવતી હતી. ગાડીવાળો હાથમાં રાશ અને પરોણો રાખી અડધો જાગતો છતાં ડોલા ખાતો હતો અને સ્વારો જાગૃત છતાં ચારેય પાસ નજર રાખતા હોવા છતાં વાતો કરતા રહી ગયા હતા. ચાર પાસ પૃથ્વી ઉપર અંધકારમાં આછું આછું તેજ ભળતું હતું અને રસ્તાની બે પાસે ઝાડ અને છોડવાના રંગ દિસતા નહોતા, પણ તેના છાંયડા અને ઊભા આકાર દેખાતા હતા. પૂર્વ દિશાના આકાશમાં ધોળો તેજનો પડદો ચડતો હતો. એક પછી એક તારાઓ દેખાતા બંધ થતા હતા અને આખા આકાશનો રંગ બદલાતો હતો. આ વખત આ મંડળને માન ચતુરનું મંડળ સામેથી મળતા સૌ સ્વારો ચમક્યા. અબ્દુલ્લાએ પોતાનો ઘોડો તેમની પાસે લઈ જઈ સૌ સમાચાર ધીમે સ્વરે કહ્યા અને સૌ મંડળ ભેળું થઈ જઈ આગળ ચાલવા માંડ્યું. માનચતુરે રથનો પડદો ધીમેથી ઊંચકી જોયો અને કુમુદ સુંદરીને ઊંઘતી જોઈ પાછો નાખી દઈ તે રથની જોડે ઘોડો રાખી ડોસાએ ચાલવા માંડ્યું. સૌ વધારે સાવધાન સજ્જ થઈ ગયા અને હથિયારો સંભાળતા ચાલ્યા. અંધકારનો પડદો ઉપડી ગયો. તેમાંથી જંગલના ચિત્ર વિચિત્ર નાટકીય પાત્રો એ દ્રષ્ટિ મર્યાદામાં એકદમ ઉભરાવા લાગ્યા. લાલ, પીળા અને ધોળા નાના મોટા ફૂલોને ધારણ કરનાર એ નાના નાના લીલા છોડના માર્ગની બે પાસ આઘા પાછા રહી અને પવનની ધીમી લહેરમાં નાચવા લાગ્યા. ખેતરોની ઉપર નીચે થયેલી સંભાળ વગર રાખેલી એ પોતપોતાના શેડા વચ્ચે પડી રહેલી માટી પ્રસૂતાના ખાલી પડેલા કરચલીઓવાળા પેટની પેઠે માનવીના હાથમાં પોતાનો ફાલ આપી દઈ અને એકાંતમાં શાંત વિશ્રાંતની મીઠાશ ભોગવતી જાગતી સૂતી સૂતી આકાશ સામું જોવા લાગી અને ક્ષિતિજના છેડામાં થતા આસપાસ મોટા નાના ઝાડો એકબીજાના ખભા પર ડોકિયા કરી એ ઉગનાર સૂર્યના સાજનની વાટ જોતા લાગ્યા. મળસ્કાનો ઉજાસ પ્રથમ આછો આછો દેખાય મદનના ચાળાઓ પેઠે જંગલના સર્વ અવયવોમાં સ્કૂરવા લાગ્યો અને પક્ષીઓની કોમળ જાતિઓ ઝાડો ઉપર ઉડાઉડ કરવા લાગી, કલોલ કરી અને જુદા જુદા મધુરા સ્વરથી ગાયન કરવા માંડી. પક્ષી વર્ગના નર્મદા મદનની આણ દિવસે પાળવા લાગ્યા અને મત ખેલ મચાવી મૂક્યા. માદાઓ બાળક પક્ષીની ચાંચમાં ધાન્યના કણ મૂકવા લાગી અને પક્ષી જાતમાં પણ માતાનો સ્નેહ દ્રષ્ટાંત પામ્યો. મળસ્કું થયું, અંધારું ગયું. પૃથ્વીના વનસ્પતિના અને તારાને ઢાંકનાર તેજવાળા આકાશના રંગ અને આકાર ઉઘાડા થયા અને રથના પડદાઓ ભેદી એ આંખના પોપચામાં પેસી પવનની લહેરે તડકા વગરના તેજે કુમુદની આંખો ઉઘાડી.
અને જગાડી જાગતાની સાથે જ વનલીલાનો પત્ર કમખામાંથી કાઢ્યો અને જરીક બેઠી થઈ. ઉઘડતી આંખો નાજુક આંગળીઓ વડે ચોળી ઉઘાડી કાગળ આતુરતાથી વાંચવા લાગી. સ્વભાવે રસીલી, દુઃખમાં પણ રમતિયાળ હેતાળ વનલીલાનો કાગળ લાંબો અને એના સ્વભાવ પ્રમાણે જ હતો. કુમુદ પ્રથમ તો કાગળને ઉપર ઉપરથી અથતી હતી સુધી ઉતાવળી ઉતાવળી વાંચી ગઈ અને મતલબ જાણી લીધી. બીજી વાર કાગળની વિગત ઉપર ધ્યાન આપી પૂરેપૂરા અક્ષરે અક્ષર વાંચ્યો. ત્રીજી વખત તેમાંનો કેટલોક ભાગ ફરી ફરી વાંચવા લાગી. કૃષ્ણ કલિકાને પ્રમાદધનની સંતલસ આ પત્રમાં પૂરેપૂરી વિગતવાર લખી હતી. પોતાને પતિએ છેતરી એ ભાનથી વિષાદ થયો. પતિના મનમાંથી કિલ્મિષ ગયું નથી એટલું જ નહીં, પણ હજી એના ઉપર મલિન કૃષ્ણ કલિકાની સત્તા છે અને એના ઉપરના જ કલંકિત પક્ષપાતને વશ થઈ પતિએ દુષ્ટ સંકેત રચ્યો છે. એ વિચારથી કુમુદના મનમાં અચિંત્યો કાંટો પેઠા જેવું થયું. આત્મપરીક્ષા ન કરનાર પ્રમાદધનના મનમાંથી કુમુદ સુંદરી ઉપરનો અણસમજનો દ્વેષ જતો નથી અને જાતે 10 ગણા દોષનું પાત્ર બને છે. એ વિચારે આઘા પાડવા છતાં નિર્બળ થાકેલી બાળાના મનમાં પેઠા, અરે રે, પોતે તે આટલા વાના કરે છે અને મુજ રાંક અબળા ઉપર વિના કારણ આટલો જુલમ કરવાનો વિચાર રાખે છે, એ તે કોનો ન્યાય? શું મારી પૂઠ પાછળ મારી ફજેતી કરવા ધારી? દેવી અને અલકાબેન મને કેવી જાણશે? સસરાજી શું ધારશે? એ સમાચાર ગુણિયલ પાસે પણ એ આવવાના જ. હું પાછી ફરું અને સર્વ સુવર્ણપુર જાઉં, શું સત્ય તરી નહીં આવે? ઓ હરે, સત્ય તણા તું સંગાતી, હરે હું તે કઈએ નથી સમાતી. હરે મારા કોણ જન્મ ના કરતું? ઓ રે હરે, ચોરીથી બીજું શું નડતું? દમયંતીના કરતા પણ મારે માથે ભૂંડો આરોપ આવશે. હું સૌને શું મોં દેખાડીશ? ઓ પ્રભુ, હવે તો મારે એક તો રહ્યો. આટલું કઈ વિચારમાં પડી રોઈ પડી. આંખો લઈ પડદો ઉઘાડી રથ બહાર જોયું તો નવા માણસો જોયા અને ઘોડા ઉપર એ માનચતુર પર પણ નજર ગઈ. માનચતુર રથ ભણી આંખ રાખતો હતો. તેણે પડદો ઉઘડતો દીઠો કે તરત ઘોડો છેક રથની પાસે લીધો. કેમ બહેન, ખુશીમાં છે? હા વડીલ, પણ તમે ક્યાંથી? આંખો ચોળતી ચોળતી ડોકું બહાર રાખી અને પડદો જાલી રાખી કુમુદ પૂછવા લાગી, બેન, ગુણસુંદરીને સુંદર મનહરપુરી આવ્યા છે ને રસ્તામાં કંઈ ભો સંભળાયો એટલે આ માણે લઈ તને જાળવવા આવ્યો છું. કુમુદ ચમકી, હે, કોનો ભો છે? બિનીશ નહીં, આપણી પાસે માણસો એટલા બધા છે કે કંઈ હરફત પડવાની નથી. વાત ઉરાડવાના પ્રયોજનથી ડોસાએ બીજી વાત કુહાડી, તારે સાસરે બધા ખુશીમાં છે? હા, સસરાજીને કારભાર મળ્યો ને કાલ જ શિરપાવ થયો. ચાલો, બહુ આનંદની વાત. ત્યારે તો હવે તને અહંકાર ચડ્યો હશે.
ડોસો હસવા માંડ્યો. વડીલના બાળક અહંકાર રાખવો ક્યારે સમજ્યા છે? જે મારા સસરાજીને સાસુજી આપને નમસ્કાર કહેવા છે. આટલા શબ્દ નીકળે છે એટલામાં સુભદ્રા નદી ઉપર બૂમ પડી ને રથની આસપાસ સ્વરો કાન માંડતા સજ્જ થઈ ગયા. હથિયાર સંભાળવા માંડી ગયા. રથની આસપાસ કોટ બાંધી ઊભા. રથ ઊભો રહ્યો. સૌના મોં ઉપર લોહી ચડી આવ્યા. માનચતુર ઘોડા ઉપર ઉછળી ટટાર થઈ ગયો. શૌર્યના ઉકળાટથી કંપવા લાગ્યો અને એકદમ તરવાર ઉઘાડી કરી, ઊંચી કરી બોલી ઉઠ્યો, સબોર ઝખ મારે છે બેન, ડરીશ નહીં, હું તારી પડખે છું. અબ્દુલ્લા ચોપાસ નજર રાખે. પળવાર અહીંયા જ ઊભા રહો. સૌ મંડળ ઊભું રહ્યું. સૌ બંદૂકો ભરવા લાગ્યા. કુમુદ સુંદરી છળી ગયા જેવી થઈ ગઈ. એનું મોં બાવરું થઈ ગયું. શાંતિ ખેંચી આણી પડદા બહાર લાંબી નજર નાખવા લાગી. શું છે વડીલ, શું છે? ડરીશ નહીં બેન, માથું પડદામાં ખેંચી લે, આગે બૂમ થાય છે, બીજું કાંઈ નથી. હમણાં બૂમ વધારે વધારે પડવા લાગી, પાસે આવવા લાગી. બંદૂકોના ધડાકા સંભળાવા લાગ્યા. આગેના ઝાડો ઉપર ધુમાડા દેખાયો. એ જગ્યા આગળથી પશુઓ નાસભાગ કરતા નજરે પડ્યા. પક્ષીઓના ટોળા ગાભરા ગાભરા કોલાહલ કરતા ઉડવા માંડ્યા અને કુમુદના રથ ઉપર થઈ જવા લાગ્યા. અને ગાભરી ગાભરી કુમુદ ધ્રુજવા લાગી. એને પરસેવો થયો. એની છાતી ધડકવા લાગી. આંખો હરણની પેઠે પારાની પેઠ આમથી તેમ સરવા લાગી. મોં પોળું થઈ ગયું અને બોલવાની શક્તિ તેમ બીજા સર્વ અવયવ શિથિલ થઈ અને લાચાર બંધાઈ ગયા. એ લાચાર થઈ બંધાઈ ગયા. અબ્દુલો આગળ જઈ ઊભો રહ્યો અને જે દિશામાંથી બૂમ આવતી હતી તેની પાસે આંખ ઝીણી કરી દઈ તાકીને જોવા લાગ્યો. થોડી વારમાં એક સ્વાર એ દિશામાંથી આવતો દેખાયો. પાસે આવ્યો, તેમ તેમ ઓળખાયો. ફતેહસિંહની ટુકડીમાંનો એ એક સ્વાર હતો. ઘોડો દોડાવતો દોડાવતો તે અબ્દુલ્લાની પાસે આવી હાંફતો હાંફતો સમાચાર કહેવા લાગ્યો. અબ્દુલ્લો એને માન ચતુરની પાસે લઈ ગયો અને ત્યારે અને ચતે હાથે સલામ કરી સ્વર બોલ્યો, ઘણી ખમા મહારાજ, મણિરાજને ઘણી ખમા. આખા જંગલમાં તેમની આણ વર્તાઈ ચૂકી છે. સવાર પડતા બહારવટીઓ આગા પાછા રહી આપણી તૈયારી જોઈ જવા લાગ્યા. ગામે ગામ અંગ્રેજી હદમાં છે, પણ સૌ જાગ્રત છે અને હરામખોર લોકો એકઠા થવા પામ્યા નથી. મૂકી વળતી નદી સુધી રસ્તો સાચવે છે. ચંદનદાસ તો એ જોઈને જ જતો રહ્યો છે. વાણિયો સૌ સમજી ગયો. વાઘજી વડ પાસે આવતો નથી, આંબાઓમાં ભરાઈ રહ્યો છે ને લાગ જોયા કરે છે. ફતેહસંગને ભીમજીના માણસો મળ્યા, પણ કંઈ હોય નહીં તેમ તાળોમાં ચાલ્યા ગયા ને ભીમજી પણ તેમના ભેગો ગયો. આપણે તેને છેડ્યો નથી. પુલ આગળ ઢોલ લઈ બેઠો હતો, તેને પકડતા તેણે ઢોલ વગાડી. એ સાંભળી એક પાસેથી પ્રતાપ અને બીજી પાસેથી ભીમજીના માણસો આવ્યા.
ઢોલવાળો સુવર્ણપુરની હદમાં હતો ત્યાં જ પ્રતાપના માણસોનો ભેટો થયો. કંઈ ઝપાઝપી થઈ? માનચતુરે અધીરાઈથી પૂછ્યું. પ્રતાપે આવી પૂછ્યું કે ઢોલવાળાને કેમ પકડો છો? ફતેહસિંહે કહ્યું, ચાલ ચાલ, તું કોણ પૂછવા વાળો છે? વળી કહ્યું કે આ જંગલમાં સુરસંગ અને તેના બે છોકરાઓ બહાર વટે નીકળેલા છે, તેમને પકડવા અંગ્રેજ સરકારનું અને એ ભૂપસંઘનું વારંટ છે. તે આ ત્રણેય હદમાં બજાવવાનો હુકમ છે. આ ઢોલવાળો તેમનો સંગી છે, માટે પકડ્યો છે. ફિર ક્યાં હુઆ? અબ્દુલ્લો બોલ્યો. ફતેહસિંહે દાંત પીસી કહ્યું કે તમારા બોલ ઉપરથી તમે પણ તેમના સંગી જણાવ છો, માટે બોલી જાઓ કે તમે કોણ છો, તમને પણ પકડવા પડશે. ખૂબ કિયા ફતેહસિંહ. અબ્દુલ્લો મૂછો આમળવા લાગ્યો. ફિર ક્યાં હુઆ? પ્રતાપ નરમ જેવો થઈ ગયો અને બોલ્યો કે ભાઈઓ, અમે તો ભદ્રેશ્વર જવા નીકળ્યા છીએ, બહારવટિયાને ઓળખતા નથી, પણ આ માણસને મૂકો, એ અમારા સાથમાંનો છે. મહાદેવમાં આ ઢોલ અમારે ભેટ મૂકવાની છે. માનચતુર હસવા લાગ્યો. જો મારો વાલો, ફતેહસિંહે કહ્યું કે તે ગમે તે હો, આ માણસ કે ઢોલ કંઈ પણ તમને નહીં મળે. આટલું બોલી એમણે હુકમ અપાયો કે જુઓ છો શું, સૌ બારવટિયાના સંગી દેખાય છે, પકડો કે મારો હરામખોરોને. સાબાસ ફતેહસંગ સાબાસ, જૈસા તેરા નામ તેજા તેસા તેરા કામ. અબ્દુલ્લો બોલ્યો. આ બોલ નીકળતા આપણા માણસો એ ઘાયા હાઈલ કરી, હાકલ કરી અને બંદૂકના બાર એક એક બે કર્યા. આપણો ઘસારો થતા જ પ્રતાપના માણસ નાસવા લાગ્યા. બાયલાઓ હટ! માનચતુરે ઉધવાર કર્યો અને પ્રતાપને કોધ ચડ્યો. તે એકલો રહ્યો તો પણ તરવાર ખેંચી ફતેહસિંહની સામો આવ્યો અને ધીંગાણું થવાની વાર નહોતી, પણ નાઠેલા માણસોમાંથી બે જણ પાછા આવ્યા અને બાંય તાણી પ્રતાપને પાછા ખેંચી ગયા. આપણે તેમને જવા દીધા અને હું અત્રે સમાચાર કહેવા આવ્યો. સાલી લુગાઈ ભાગ ગઈ, અબ તો ચલા દે રથ, ગાડીબાન, અબ્દુલો બોલ્યો. માનચતુર કહે, રસાલદાર સબૂર કરો, એ લોકો પાછા એકઠા થશે. એ લોક બરાબર વેરાઈ જાય ત્યાં સુધી રથ ત્યાં લઈ જવો વ્યાજબી નથી. અને સ્વારના સામું જોઈ બોલ્યો, તમે પાછા જાઓ, સુરસંગને હરભમના સમાચાર જણાય અને વાઘજી જતો રહે એટલે મને કહેવજે. પ્રતાપ નક્કી પાછો આવવાનો, એની શરત રાખજે. હવે નદીની આણી પાસ બીક નથી, અમે સૌ ધીમે ધીમે ચાલી આવશું અને પુલની આણી પાસ રહીશું, તે અમારા માણસ પણ કામ લાગશે. તમારે સૌએ એટલી શરત રાખવી કે જો હરામખોરો પાછા આવે તો સુવર્ણપુરની હદમાં નસાડવા કે લડવું પડે તો પણ હરકત ન પડે. નદીની આણી પાસ તો કોઈને આવવા જ ન દેવા. પેલી પાસ રસ્તો ખુલ્લો થશે ત્યારે પુલ ઓળંગશું. સ્વાર પાછો દોડતો ગયો. રથ અને તેનો સાથ ધીમે ધીમે સાવચેતીથી પુલ ભણી ચાલ્યો અને ચાલતા ચાલતા માનચતુર બડબડ્યો, જો અંગ્રેજી હદમાં મારામાર થઈ તો એ રાજ્યની કોર્ટોમાં ઉલટો ચોર કોટવાળને દંડે એવું થશે.
જે થાય તે તાળોમાં થાય તો જ ઠીક. રથનો પડદો ઉઘાડી જુએ છે તો કુમુદ સૌ હકીકત સાંભળી ભયના ચિહ્નોથી એ ઉભરાતી હતી. બહેન, અડધી ચિંતા ગઈ, હરામખોર વેરાઈ ગયા. હવે જે સાવધાની રાખીએ છીએ એ તો અમસ્તી. ડોસો વૃદ્ધ છતાં તેની દ્રષ્ટિ ઘણે છેટે પહોંચતી હતી. પશ્ચિમ દિશામાં આગે ધૂળ ઉડતી દેખાય. હવે તો પોતે ફતેહસંગ અને મુખી એકઠા હોય તો જ ઠીક. એની નિશાનીથી સૌએ ઝડપ વધારી અને થોડીક વારમાં પુલ પાસે આવી પહોંચ્યા. ફતેહસંગના માણસો પુલની સામે પાસે એકઠા થઈ ઊભા હતા. ફતેહસિંહે બૂમ પાડી, ચિંતા કરશો નહીં, માખો ઉરાડી મૂકી છે. ડોસાએ પશ્ચિમ દિશામાં નિશાની કરી. એક સ્વાર એની પાસેથી આવ્યો. કુમુદ સુંદરીના રથ જોડેના બુદ્ધિધનના માણસોએ તેને ઓળખ્યો. તેમાંથી એક જણ બોલ્યો, કેમ મહારાજ, તમે ક્યાંથી? શંકર મહારાજ બોલ્યો, ફકર કરશે નહીં, મારી પાછળ મારા ગામના માણસ આવે છે. અમે સુરસંગને મળી જવા જઈએ છીએ, સમજ્યા? જાઓ, ફતેહ કરો, વહેલા આવજો. ડોસો આ વાતનો ભેદ સમજ્યો નહીં. તેણે પૂછી લીધું. શંકર પોતાના માણસો સાથે રસ્તો ઓળંગી અને ભદ્રા નદી ભણી ચાલ્યો ગયો અને સુરસિંહને ચારેય પાસેથી ખોટા સમાચાર મળ્યા. ચંદનદાસ પ્રથમથી નાસી ગયો, ભીમજી છૂટો પડી ગયો, વાઘજીને પ્રતાપ વગર બીજી ટુકડીઓ ભાગી ગઈ. ગામે ગામ ખબર પડી ગઈ. બુદ્ધિધન અને વિદ્યાચતુર બેના સ્વાર એકઠા થઈ ગયા. હવે તો મનોરથ સિદ્ધ કરવા જતા નાશ વિના બીજું પરિણામ ન હતું. આટલામાં એણે શંકર મળ્યો કે હિંમત આવી અને સુરસિંહ, વાઘજી, પ્રતાપ અને શંકર ચારે જણ પોતાના શુરા માણસો લઈ અને ઘોડાઓને વેગભર ચલાવવા ચાલ્યા. તેમનો વેગ અને ડરાવી નાખે એવો પ્રતાપ જોઈ શંકર મનમાં બોલ્યો, જેની ફૂંકે પર્વત ફાટે, આ ભૂંડળમાં ભરતા, જેને ચાલ્યા ધરણી ધ્રુજે, તે નર દીઠા મરતા. હરિનું ભજન કરી લ્યો રે. આહા હા, આ લોકો આટલું આટલું દુઃખ ખમતા આમ ધરતી ધ્રુજાવે એમ ચાલે છે. 4 દિવસના ઉપવાસી છે, બબે રાતના ઉજાગરા છે, શરીરે ચિત્રે હાલ છે, તો પણ આમ ચાલે છે. એ મારા મિત્રો થયા. રાજસેવા કરવા જતા મારે મિત્રો દોહી થવું. શું એમ કર્યા વિના પેટ ન ભરાય? પણ ના, રાણાનું લૂણ ખાધું છે. તે સુરસિંહ અચિંત્યો ઊભો કાન અને આંખ ચકોર કરી દીધા. શંકર પાછળ આગે ઘોડાઓની ખરીઓ સંભળાય છે. સૌએ કાન માંડ્યા અને ઊભા રહી પાછળ જોવા માંડ્યું. શંકર, શું કાયર થઈ ગયા છો? અમસ્તા ભણકારા વાગે છે. ચાલો આગળ. ના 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 ને હા હા ચાલો, કોઈ નથી. રથ પુલની પાસે પેલી પાસે છે, તેમાંથી કુમુદ સુંદરીને ઉપાડી લ્યો. એટલી વાર હું નજરે જોઈને આવું છું. અને પ્રતાપ ખુશ થઈ ગયો. ખરી વાત, ચાલો.
સૌ આગળ ચાલ્યા, પણ સુરસિંહની આંખ પાછળની પાછળ રહી. પોતાનો ઘોડો સુરસિંહની આગળ લાવી તેને ચલાવતો ચલાવતો શંકર બોલ્યો, ભા, તમારી બીક ખોટી નથી. છોકરા ન સમજે, પણ ફતેહસંગ અને મુખી તૈયાર છે. આપણે જરા દક્ષિણાતા જઈ રસ્તો ઓળંગી અને રથને પાછળથી પકડવો. હા હા, ભીમજી પણ મળશે. સુરસિંહે લોચુંબક પેઠે આ વિચાર પકડી લીધો. ચાલો, દિવસ ચડે છે, દોડો. સુરસિંહે ઘોડો મારી મૂક્યો. તેની સાથે તેનો સૌ પરિવાર દોડ્યો. સૌ દક્ષિણ દિશામાં વળ્યા. રસ્તો ઓળંગ્યો. સુવર્ણપુરની સીમા બુદ્ધિધનની આણમાં આવ્યા અને તે બાબત કોઈને ભાન ન રહ્યું અને અંગ્રેજી હદમાં રહેવાનો વિચાર શંકરે ભૂલાવ્યો. શંકરે વિચારથી મનમાં ફૂલવા લાગ્યો. માનચોતોએ તે મંડળ પોતાની પાછળ બે ત્રણ ખેતરવા રહી રસ્તાની પેલી બાજુ જઈ પોતાના ભણી આવતું દીઠું. સૌ સજ્જ થઈ ગયા. ફતેહસંગ આ બાજુ અવાય એમ રથની પૂર્વ અને ઉત્તર દિશા જાળવી ઊભો અને સુરસિંહની પાછળ છેટે છેટે ધૂળ ઉડતી હતી. ઘોડાઓ દોડતા હતા. હરભમની ટુકડી વેગભર દોડી આવતી હતી. સુરસિંહ સુવર્ણપુરની હદમાં પેઠો. તેની સાથે હરભમની ટુકડીને વેગ વધ્યો. જોત જોતામાં કુમુદ સુંદરીના રથની અને સુરસિંહની વચ્ચે હરભમની ટુકડી આવી ઊભી. સુરસિંહ સમજ્યો કે મારો ભેદ કળાયો છે. કુમુદ સુંદરીને પકડવા જવું તે હવે વિનાશના મુખમાં પેસવા જવું લાગ્યું અને બોલ્યો, શંકર, હવે પાછા હટો, બાજી ગઈ. અને કુમુદ સુંદરીને પકડ્યા પછી ધીંગાણું થાત તો હરકત ન હતી. અને ધીંગાણું કરતા કરતા એવું જીતીએ કે કુમુદ સુંદરી આપણા હાથમાં આવી જાય એ ધારણા મિથ્યા છે. સુરસિંહે પોતાનો ઘોડો આગળ આંકી અને શંકરના કાનમાં કહ્યું, અનુભવી બારિયાનો તર્ક ખરો હતો. એ તર્ક ભૂલાવો એ શંકરનો હેતુ હતો. રથના ઉપર સુરસિંહ હલ્લા કરે તો જ સુરસિંહ ઉપર સામેથી હલ્લા થાય અને તેમ થાય તો જ ખરું સ્વરૂપ પ્રકાશી ભૂપસિંહના શત્રુને પકડી એ બુદ્ધિધનની નીતિ પાર પાડવાનો પ્રસંગ મળે. રથ ઉપર હુમલો થાય નહીં ત્યાં સુધી વિદ્યા ચતુરના માણા હથિયાર ઉઘાડે એમ ન હતું. તેમ ન થાય તો બારવટિયાઓને પકડવા એટલી એકલા શંકરની તાકાત ન હતી. સુરસિંહનું બોલ્યું ન સાંભળ્યું કે શંકર હથિયાર ઊંચું કરી બોલ્યો, જુઓ છો શું, આવો પ્રસંગ ફરી નહીં આવે. રથ પાસે માણા થોડા છે. કાળો રથમાં બેસનારી ખેંચી બહાર ચાલો, આવો દોડો. અને શંકરે રથ ભણી ઘોડો દોડાવ્યો અને સુરસિંહનો હાથ સાથ પણ રસે ચડી પાછળ દોડ્યો અને સુરસિંહના હાથમાં લગામ ન રહી. સૌની પાછળ તે પણ ઘસડાયો અને રથ પાસે પહોંચતા પેલા શંકરે બંદૂકના ખાલી બાર કર્યા. તેથી બારવટીઓ ભરેલા બાર કરવા લાગ્યા. તેમને શૌર્ય ચડ્યું, ચાલ્યા રહ્યા નહીં. ઘોડાઓ ઉડી પડતા હોય એમ ધપવા લાગ્યા. ઘોડાઓ અને સ્વરોના લોહી ઉકળ્યા. સુરસિંહ ચાર પાંચ જોવા લાગ્યો કે ભીમજી કે કોઈ આ બહારથી આકર્ષાય આવે છે, પોતાનું કોઈ આવ્યું નહીં.
ચારેય દિશાઓમાં તેણે નાખેલી ફરી ફરી નાખેલી દ્રષ્ટિ વ્યર્થ ગઈ અને અભિમન્યુએ ચક્રવ્યૂહમાં ઊભા ઊભા ચાર પાસ જોઈ જોઈ બૂમ પાડી હતી, કાકા ભીમસેન કાકા આવો, આ વખત ક્યાં ગયા? એ જ રીતે સુરસિંહના હૃદયે ભીમજી અને ચંદનદાસે આતુરતાથી વિકલતાથી સંભાળ્યા, પણ કોઈ આવ્યું નહીં. માત્ર થોડી વારમાં તેને શત્રુએ ઘેરી લીધો. આગળ જુએ તો ફતેહસિંહ અને તેના માણસ, પાછળ જુએ તો હરભમ અને તેના માણસ. રથ તો ગોળી પહોંચે નહીં એટલે છેટે રહ્યો. રથ આગળથી સુવર્ણપુરના થોડાક માણસ સુરસિંહની જમણી બાજુએ એ આવ્યા અને ત્યારે એ આખરની વખતે કાયર શૂરો બને તો શૂરોને શૌર્ય ચડે એમાં શી નવાય? અને વીજળીનો ચમકારો થાય એટલી વારમાં શૂર રજપૂત સમજી ગયો કે હવે તે જીતવાનું નથી, બચવાનું છે અને પોતાના શૌર્ય વિના કોઈ બચાવે એમ નથી. આ વિચારે તેના હૃદયને ધમધમાવ્યું. તેની આંખો વિકરાળ બની ફાટી ગઈ. આંખો તો શું, પણ આખે શરીરે એ લોહી તરી આવ્યું અને નસે નસ અને રગે રગ ધડકવા અને ચળકવા લાગી. ઓઠને દાંત પીસ્યા, કપાળે ભ્રકુટી ચડી ગઈ અને કરચલીઓ પડી ગઈ. ઘોડા ઉપર બેઠેલું શરીર ઊંચું નીચું થવા લાગ્યું, કૂદી પડવા તત્પર થયું. પગ ઘોડાની બે બાજુએ શૌર્યનો થનગનાટ કરવા લાગ્યા અને તરવાર મજબૂત પકડી ઊંચી કરી ફાટે સરે સુરસિંહ બોલી ઉઠ્યો કે જુઓ છો શું, ઘસો મારા બાપુ, આ પાર કે પેલે પાર. એક ઠેકાણે આગ લાગતા ચારે પાસ સળગવા લાગે ને આકાશ પણ સળગે તેમ સુરસિંહના માણામાં એ સુરસિંહનું શૌર્ય આવ્યું. એની હાકલ સાંભળી એના માણસો ઉછળ્યા અને ઓ જોજો, જે જે લેતો લેતો જા, મારો મારો કરતા આંધળા બની ચારે પાસ શત્રુનો ઘસારો ઝીલવા સજ્જ થયા.
ભાગજી અને પ્રતાપ પિતાની બે પાસે ખડા થઈ ગયા. શત્રુએ ઘસારો કરતા વાર લગાડી
અને સુરસિંહે જ ફતેહસિંહ ભણી એ ઘસારો એ કરવા માંડ્યો અને તરવારે એવા તો જોરથી મારી કે ફતેહસિંહે વચ્ચે ઢાલ ન ધરી હોત તો જાતે કપાઈ જાત. ઢાલમાં જબરી ફાટ પડી. આટલો ઘા કર્યો તેની સાથે શંકર અને તેના માણસો એ બહારવટિયાઓમાંથી જુદા પડ્યા અને ખમા મહારાણા ભૂપસિંહની કરી મોટી બૂમ પાડી. શંકર ગાજી ઉઠ્યો અને કાળા વાદળોમાં ઢકાઈ રહેલી એ વીજળી ગાજી ઉઠે અને ચમકી નીકળે તેમ સ્વરૂપ પ્રકાશે આગળ આવ્યો. સુરસિંહ, મારે ને તારે મિત્રતા છે, પણ મેં સુવર્ણપુરના મહારાણાનું લૂણ ખાધું છે અને તેની સેવા કરવા તારી મિત્રતા કરી છે. તું હવે જુએ છે કે મહાન ગજરાજ ખાડામાં પડે અને સાંકળો બાંધવાની જ વાર રહે તેમ તારે આ પળે થયું છે. મરણ કે શરણ બે વિના તારે ત્રીજો રસ્તો અત્યારે નથી. તારું શુરવીરપણું તે સિદ્ધ કરી આપેલું છે. તેની કીર્તિમાં કાંઈ ખામી આવે એમ નથી. ભૂપસિંહે કંઈ તારો ગ્રાસ લીધો નથી, તેની સાથે અત્યારે વેર નથી. એ તારી કિંમત સમજે છે. એનું મોટાપણું અને એની કૃપા એ ચડેલા અને પડેલા શઠરાઈને ખબર છે. ભૂપતસિંહનું તું રૈયત છે.
એની હદમાં તારે હાથે કોઈને લોહીનું ટીપું નીકળશે તે તું તારા રાજાનો જાણી જોઈને અપરાધી થશે. અને ગઈ ગુજરી વિસારી તારા ઉપર મહારાણા કંઈ પણ દયા કરે એમ હશે તો તેનો હક તું ખોઈશ. હું તને દગો નથી દેતો, મારા રાજાની સેવા બજાવી છે. જો તું તારા રાજાને શરણ થઈશ તો એ રાજાને પગે પડી એ તારા ગુણની કીર્તિ કરી હું મારી તારા પ્રત્યેની મિત્રતા બતાવીશ. જો તું શરણ નહીં થાય તો હું છૂટો છું. આ તારા માણસોનો ભૂપસિંહની કૃપા પરથી હાથ ઉઠાડવાનો અપરાધી તું થશે. તેના નિરર્થક મરણની હત્યા તારે શિર પેશશે. તેમના બૈરા છોકરાના નિહાહા એ જન્મ જન્માંતરમાં પણ તારી પૂઠે બ્રહ્મહત્યાની પેઠે ભમશે. તારા પુત્રો છે તે હજી જુવાન છે, તેમનો વિનાશ નિરર્થક થશે. તારો વંશ નિર્મૂલ થશે, તારો પરિવાર અસ્ત થશે. જે તને કહું છું તે એ તારા માણસોને પણ કહું છું. શરણ કે મરણ બેમાંથી જે જેને સારું લાગે તે સૌ કોઈ દેખાડી દો. ખમા મહારાણાને. અદ્ભુત પ્રકાશથી સૌ સ્તબ્ધ થઈ ગયા. શંકર બોલી રહ્યો એટલી વારમાં એની સાથેનું મંડળ તેમ મણિરાજના માણસ જામગરીઓ સળગાવી બંદૂકો સજ્જ કરી બહારવટીઓની ચારેય પાસ ફરી વળ્યા. શંકર પોતાના પક્ષમાં છે જાણી રત્નગરીના માણસોમાં વધારે શૌર્ય આવ્યું. જેટલું શૌર્ય તેમનામાં વધ્યું તેટલું બહારવટીઓમાં ઘટ્યું. અપવાસ અને થાકથી મરી ગયેલા જેવા ચિત્રે હાલ રજપૂતોનું હોલાઈ જતું શૌર્ય એ સુરસિંહ અને ભીમજીના ઉત્સાહક ભાષણે કુમુદને પકડાવાની આશારૂપ જ્યોત વડે સળગાવ્યું હતું. પ્રાતકારે કરેલા શોધથી, સામાવાળાઓની તૈયારીઓથી અને ચંદનદાસ અને ભીમજીની ભાળ ન લાગવાથી, વાઘજી અને પ્રતાપે આણેલા એ પગ ભણે એવા સમાચારોથી અને ચારેય પાસ ગામડાઓમાં પોતાની વાત જણાઈ ગઈ એ જાણવાથી સુરસિંહના માણસો નિરાશ થવા આવ્યા હતા. એટલામાં વળી શંકર નવા માણસો લઈ આવ્યો. તેની ઉફથી અને સુરસિંહની છેલ્લી હાકલથી એ સૌમાં મરણ શૌર્ય ચડ્યું હતું. તે શંકર ફરી ગયો. માલમ પડ્યાથી બમણું ઉતરી ગયું. શંકરના ભાષણથી સૌ નિરાશ થયા. હવે સુરસિંહનો પક્ષ કરવાથી તેનો કે પોતાનો સ્વાર્થ સધાશે નહીં એ નિશ્ચય થયો અને ભાગલા હથિયારો લઈ આટલા માણસો સાથે લડવું એ તો માત્ર બળતા અગ્નિમાં કૂદી પડવા જેવું લાગ્યું. એક જણ આગળ આવી એ સુરસિંહને હાથ જોડી કહેવા લાગ્યો કે બાપુ, આમાં કાંઈ માલ નથી. કારભારીની દીકરી કંસના હાથમાંથી વીજળી ગઈ તેમ તમારા હાથમાંથી જતી રહી. જીવ તો નર લાખેથી પામશે. શંકર ખરું કહે છે, સૂકા કૂવામાં પડે તરસ છીપવાની નથી ને તેમાં પડવાથી મરવા વગર ફળ નથી. સૌ એને બૈરા છોકરા છે. અત્યાર સુધી તમને લાભ થાય એમ હતું તે તમારા ગળા તમને આપ્યા. હવે તો શરણમાં જ લાભ છે, મરણમાં નથી.
આજ સુધી તમારું કયું કર્યું, આજ તમે મારું કયું કરો. શંકર મહારાજ, માર કે ઉગાર, આ તરવાર તને સોંપું છું. કેટલાક એનું કયું કર્યું, કેટલાક વિચારમાં પડ્યા. આમાંથી કુમુદ મળે એમ નથી એવો વિચાર આવતા પ્રતાપ સૌની નજર ચૂકાવી એ છાનોમાનો અદૃશ્ય થઈ ગયો. સૌની દ્રષ્ટિ શંકરના ઘોડા આગળ થયેલા હથિયારોના નાના સરખા ઢગલા ઉપર હતી. ધીમે ધીમે ડરતા વિચારતા વિચારતા કોક કોક બહારવટિયાઓ ઢગલા પાસે આવી તેમાં ઉમેરો કરતા હતા અને હથિયાર છોડનાર માણસો એક પાસે શરમાઈ જઈ નીચું જોઈ એ સુરસિંહની પૂઠ કરી અથવા આડી આંખ કરી એકઠા ઊભા. શંકરના બે માણસોએ ઢગલો પૂરો થતા ઉપાડી લીધો. સૌની દ્રષ્ટિ સુરસિંહ ભણી વળી. પોતાનું ભાગ્ય ફરી વળ્યું જોઈ, માણસો દગો દેતા જોઈ સુરસિંહ નિરાશ થયો, ક્રોધને વશ થયો, ચારેય પાસ નજર ફેરવવા લાગ્યો. હથિયાર છોડનારા માણસો પર તિરસ્કાર ભરી આ આંખો કરી ઓઠ કરડવા લાગ્યો. ઘોડા પર પગ અને જંગા ફાળવા લાગ્યો. પ્રતાપને આંખ વડે શોધવા લાગ્યો. એ શોધતા શોધતા જીવતો રહે તો આનું વેર લેજે એમ તેને મનમાં કહેવા લાગ્યો. એ પોતાના પક્ષમાં રહેલા એક જ માણસ પુત્ર વાઘજીને જોઈ સંતોષ અને શૌર્ય ધરવા લાગ્યો. હથિયાર પર હાથ મૂકવા લાગ્યો. પોતાનો નાશ નિશ્ચિત જોવા લાગ્યો. છતાં એ નાશ પ્રસંગે શૌર્યની કીર્તિનો પ્રસંગ ખડો થતો જોઈ ઉત્સાહિત થવા લાગ્યો અને અંતે ઘોડા પર ઊંચો થઈ ઘોડાને ઊંચો કરી અને ભ્રમર ચડાવી આંખો રાતી અંગારા જેવી કરી સાથે સ્વાર થયેલા સ્વાર વાઘજીનો ખભો થાબડી શંકરના સામે તીવ્ર કટાશ ફેંકી પોતાનો ઘોડો ફેરવે છે. પાછળ હરભમને જુએ છે. હરભમે ગઈકાલ આપેલો પ્રહાર સાંભળતા તેના ભણીથી બીજી પાસ ફરે છે. ઘોડાનો વેગ વધારી મૂકી તેને ચોપાસે ચક્રાકાર દોડાવે છે અને હાથમાંની તરવાર ચારેય પાસ વીંજી મૂકી એ સ્વારની શસ્ત્રધારીની મૂકે છે. તે જોઈ તેના પક્ષના હથિયાર છોડનારા માણસો શરમાય છે, પસ્તાય છે, હથિયાર નિર્થક શોધે છે અને પાછા ખસે છે. પ્રતિપક્ષીઓ સજ્જડ થઈ જાય છે, જોઈ રહે છે અને તેના ઘેડાને અવકાશ આપવા મોટું કુંડાળું ખાલી રહેવા દે છે. સુરસિંહે સૂર્યની વિકરાળ વીરકળાની સીમા દેખાડી એના દેખાવે સૌને માત કર્યા. એની છાતીમાં એના માથામાં લોહી ઉકળી આવ્યું, દોડવા લાગ્યું, ચડી આવ્યું અને પાસે ઉભેલા વાઘજીએ શૂરવીરતાનું શૌર્ય વધારવા ચારણ કૃત્ય કર્યું. શાબાશ શાબાશ બાપા, શાબાશ શાબાશ, ધ્રુજે ધરતી ધ્રુજે વેરી, ફતેહ ફતેહ, રાખો રજપૂતો રંગ રંગ. શબ્દ પૂરો થતા જ ફરતા ફરતા શંકર સામો દીઠો ત્યાં દગલબાજ એ શબ્દ ગરજી ઘોડો કુદાવી શંકરની નજર ચુકાવી તેના ઘોડા ઉપર આકાશમાં ઘોડો કુદાવી શંકરની છાતી ભણી તરવાર ઘસાવી અને સુરસિંહ એવો ઘસારો કર્યો કે આંખના પલકારામાં એનો ઘોડો શંકરના ઘોડાના માથા પર ઊંચેથી પડ્યો અને શંકરનો ઘોડો દબાઈ ગયો, બેસી ગયો. ઘોડાના માથા ઉપર ઘોડો અને તેના ઉપર ઊંચે કૂદેલો સુરસિંહ મહાન ગજરાજના કુંભસ્થળ ઉપર એ ચડી હોદામાં બેઠેલા શિકારી સામે પંજો ઉપાડતા વિકરાળ સિંહ જેવો દેખાયો.
પગના ઢીચણ સુધી પહોંચતા એ લાંબા કરેલા હાથની એ હથેળીમાંથી એ ફૂંફાડા મારતા નાગની પેઠે ઘસતી સીધી બેધારી તરવાર જોત જોતામાં શંકરના શરીરને વીંધી આરપાર ગઈ હોય એમ દેખાય. સૌએ જાણ્યું કે શંકરનું થઈ ચૂક્યું. ખરું જોતા તો જેવી સામા સુરસિંહના જમણા હાથમાંથી તરવાર ઘસી કે સુરસિંહની કળાના ભોમિયા કળાવાનો શૂર બ્રાહ્મણે ડાબો હાથ પહોળો કરી શરીર ખસેડી દીધું અને તરવારને પોતાના હાથ અને શરીર વચ્ચેની ખાલી જગ્યામાં એ ખૂંપી જવા દીધી. ખૂંપી ગઈ કે હાથ ડાબી દીધો અને પોતાના જમણા હાથમાંની એ તરવારથી બળવાન ઘા કરી સુરસિંહનો જમણો હાથ કાપી નાખ્યો. ઝાડ પર કુહાડો પડતા એ ડાળું ત્રુટી પડે તેમ બહારવટિયાનો પ્રચંડ શરીરમાંથી કપાયેલો હાથ છૂટો પડ્યો. તેના મૂળ આગળ કુત્સિત માંસનો લોચો ઘસી આગળ આવ્યો અને રુધિરની ધારાઓ કપાયેલી નસોમાંથી એ ફુવારા પેટે ફૂટવા લાગી. પળવારમાં સુરસિંહનું શરીર, એનો વસ્ત્ર અને એનો ઘોડો લોહી લુહાણ થઈ ગયા. શંકરની તરવાર સુરસિંહ પર પડતા પહેલા એ શંકરાબાજ પેઠે તાકી રહેલા વાઘજીએ ત્રાપ મારી અને શંકર ઉપર તરવારનો ઘા કર્યો. બાજુ ઉભેલા હરભમે એ તરવાર શંકર ઉપર પડતા પેલા નીચેથી પોતાની તરવાર ઊંચી કરી, તે ઉપર વાઘજીની તરવાર ઝીલી. બે તરવારો અત્યંત બળથી એકબીજા સાથે અફળાતા એ મોટો કડાકો થયો અને વાઘજીની તરવાર એના હાથમાંથી છૂટી પડી અને આકાશમાં સૌના માથા ઉપર ઉડી. ઊંચું જોઈ આઘા ખસી જવું. સૌએ તેને જમીન ઉપર પડવા દીધી અને એક જણે ઊંચકી લીધી. એ ઘવાયેલો સુરસી ઘોડા ઉપરથી ગરબડી પડ્યો. તરવાર વિનાના પણ વાઘ જેવા વાઘજીએ પોતાનો ઘોડો સૌના માથા ઉપર કુદાવ્યો અને સૌને આશ્ચર્યમાં નાખી એનો ઘોડો હનુમાને સમુદ્ર ઓળંગ્યો હતો તેમ સૌને ઓળંગી આકાશ માર્ગે પેલી પાર ઉઘાડી જગ્યામાં પડ્યો અને પડતામાં સજ્જ થઈ એટલો તો વેગથી દોડ્યો કે સર્વની દ્રષ્ટિનો તિરસ્કાર કરી કઈ દિશામાં ગયો એટલું પણ માલુમ ન પડે એવી રીતે પોતાના સ્વાર સાથે અદૃશ્ય થઈ ગયો. આશ્ચર્ય પામતો સર્વ મંડળ જોઈ રહ્યું. ઘવાયેલા મૂર્છા પામેલા સુરસિંહને શંકરના માણસો ફાળિયામાં બાંધી જીવતો કેદ કરી એને અને એના શરણ થયેલા માણસોને સુવર્ણપુરની દિશામાં લઈ ગયા અને ખમા મહારાણા ભૂપસિંહને ગર્જના ચારે એ પાસના ગામડામાં સંભળાવતા ઉત્સાહમાં ચાલ્યા ગયા. વિદ્યાચતુરના માણસોને શંકર સુરસિંહ અને વાઘજીના પરાક્રમની સ્તુતિ કરતા કરતા એ કુમુદના રથ ભણી હર્ષભેર ઉતાવળે પગલે ચાલ્યા અને બૂમો મારવા લાગ્યા, ફતેહ ફતેહ. મિત્રો, મળીશું આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.